કેમ છો ગાઈઝ? આપણે આવી ગયા છીએ આજે સરદાર વલ્લભભાઈ જન્મ જયંતિની રેલીમાં, એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
ઘરની વાતોને તમે ઘરમાં જ રાખજો, સાચું કહેવાની સદા હિંમત પણ રાખજો. સરદાર સાહેબની જન્મ જયંતિ એવી બની છે ગુજરાત ગુણવંતી, એવી બની છે ગુજરાત ગુણવંતી, આવી સરદાર સાહેબની જન્મ જયંતિ આવી. દેશ ઘરથી છે જિંદગી રે આખી પોતા.
જો ગાઈઝ, આપણે સ્કાય ડ્રોન વાળા, બોટાદના પ્રખ્યાત, જો સ્કાય ડ્રોન વાળા અત્યારે વિડીયો ઉતારે છે.
નવો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?
જો ગાઈઝ, આ છે આપણે સ્કાય ડ્રોન વાળા. જો અત્યારે શૂટિંગ ઉતારે છે ડ્રોનથી. એટલે ગમે ત્યાં તમારે ઓર્ડર કે ગમે ત્યાં દેવું હોય એટલે આપણે સ્કાય ડ્રોન વાળાને કહેજો બોટાદ જિલ્લામાં અને ગમે ત્યાં તમારે લગ્ન પ્રસંગમાં ગમે ત્યારે ડ્રોનની જરૂર પડે એટલે હું તમને મોબાઈલ નંબર નાખી આપીશ. એ મોબાઈલ નંબરમાં તમે ઓર્ડર પણ દઈ શકો છો સ્કાય ડ્રોનમાં. જો અહીંયા છે આપણે સ્કાય ડ્રોનવાળા. રેલી જો સામે છે અને ત્યાંથી ને આવે છે આપણે. એટલે મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન સરદાર વલ્લભભાઈ 150ની જન્મ જયંતિની. એટલે મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો ગાઈસ, તમે જોઈ શકો છો સામે એક ગુરુકુળ છે અને સામેથી રેલી આવે છે.
હું આઈડી ભાઈ.
એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ઘેલી બની છે ગુજરાત.
મંદિર હતું સપનું તમારું, સ્ટેચ્યુ ઓફ યુનિટી ગૌરવ અમારું. આવી સરદાર સાહેબની જન્મ જયંતિ, આવી સરદાર સાહેબની જન્મ જયંતિ. આજ ઘેલી.